વાત કરીએ મહત્વના સમાચારની તો સુરતથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતના ઉમરા વિસ્તારમાં કરોડો રૂપિયાની ઘરફોડ ચોરી થઈ છે. તો ટર્નિંગ પોઈન્ટ પાસે ઓર્નામેન્ટ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરીનો બનાવ બન્યો છે. અજાણ્યા બે શખ્સોએ બે કિલો સોનું સહિત એક કિલો ચાંદી લઈને ફરાર થઈ ગયા છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જ્યાં દુકાનનું શટર તોડીને ચોરી કરીને ફરાર થયા છે, જેના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાલ શરૂ કરવામાં આવી છે. તો સુરતના ઉમરા વિસ્તારની ઘટના છે, જ્યાં સોના ચાંદીની લૂંટના મામલે તપાસ કરવામાં આવશે. શટરનું તાળું તોડીને બે અજાણ્યા શખ્સો બે કિલો સોનું, એક કિલો ચાંદી લઈને ફરાર થયા છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને સીસીટીવીના દ્રશ્યોના આધારે હવે તપાસ કરવામાં આવશે. ઉમરા પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં લાગેલી છે. બે કિલો સોનું, એક કિલો ચાંદીની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા છે. તો સુરતથી સંવાદદાતા શાહીસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહીસ, બે કિલો સોનું ને એક કિલો ચાંદીની ચોરી થઈ છે, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, તપાસ હાલ કઈ દિશામાં શરૂ કરવામાં આવી છે, શું જાણકારી આ ઘટનાને લઈને?
બિલકુલ, ભટાર વિસ્તારમાં આવેલા એક જ્વેલર્સની દુકાનની અંદર મોડી સવારે એટલે કે પાંચ થી સાડા પાંચ વાગ્યા દરમિયાન ચોરીની ઘટના સામે આવી છે. આપણે જ્વેલર્સના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જ્વેલર્સનું શટર છે, સંપૂર્ણપણે શટર તોડીને હાલ ચોરો અંદર પ્રવેશ કર્યો હતો અને ચોરો દ્વારા પાણો પેચીઓ સહિતના સામગ્રી પણ લઈને આવ્યા હતા. સમગ્ર ઘટના જે છે તે હાલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઇકો ગાડીની અંદર ત્રણ જેટલા ચોરો આવી રહ્યા છે અને ચોરીના ઘટનાને અંજામ આપતા નજરે પડી રહ્યા છે. હાલ તો સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે, પરંતુ ઇકો ગાડીની અંદર ત્રણ જેટલા ઈસમો દેખાઈ રહ્યા છે. અંદરથી ચોરી કરીને મુદ્દા માલ જે છે તે ગાડીમાં મૂકીને ફરાર થતા નજરે પડી રહ્યા છે. અલગ અલગ એંગલથી જે છે સીસીટીવી જે છે તે હાલ સામે આવ્યા છે અને સીસીટીવી ના આધારે તમામ બ્રાન્ચ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. પરંતુ વહેલી સવારે પાંચ થી સાડા પાંચ વાગ્યા દરમિયાન ચોરીની ઘટના બની છે અને ચોરીની ઘટનાને લઈને પીસીબી, એસઓજી સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ અત્યારે આરોપીઓને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ ઇકો ગાડીની અંદર ત્રણ જેટલા ઈસમો આવી રહ્યા છે, નીચે ઉતરી રહ્યા છે, તેમની પાસે સાધન પણ હાથમાં જોવા મળી રહ્યું છે. સાધન વડે શટર તોડવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ ચોરીને અંજામ આપી અહીંથી અંદરથી જેટલું સોનું જે છે તે લઈને નીકળતા પણ નજરે પડી રહ્યા છે. એટલે Surat શહેરની અંદર અવારનવાર ચોરીની ઘટના પણ જે છે તે હાલ સામે આવી રહી છે અને હાલ તો ચોરીને લઈને હાલ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે. જી,
શાહિદ, પોલીસ સાથે કોઈ વાતચીત થઈ છે ખરા આ ઘટનાને લઈને કે કઈ દિશામાં કેવી રીતે તપાસ કરવામાં આવી રહી છે? ગાડીનો નંબર હોય કે પછી સ્કેચના આધારે તપાસ કરશે? ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોડાઈ છે.
સમગ્ર ઘટનાક્રમને જોતા એસીપી, ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે આવ્યા હતા, પરંતુ અધિકારી જણાવી રહ્યા છે કે તપાસ થયા બાદ જ મીડિયાને માહિતી આપવામાં આવશે. પરંતુ ચોક્કસપણે પાંચ થી સાડા પાંચ વાગ્યા દરમિયાનનો આ બનાવ સામે આવી રહ્યો છે. ચોક્કસપણે કહી શકાય કે જે રીતના ચોરીના ઘટનાને લઈને હવે પોલીસ તંત્ર દોડતું થયું છે. ઇકો ગાડીની અંદર આવ્યા હતા, શહેરના અલગ અલગ જગ્યાએ નાકાબંધી કરી આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ભરચક વિસ્તાર ગણવામાં આવતો હોય છે. જોઈ શકાય છે આ સંપૂર્ણપણે ભરચક વિસ્તાર છે. અહીંથી ઇકો ગાડી પસાર થઈ હતી અને ઇકો ગાડીના નંબરના આધારે આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય કે Surat શહેરની અંદર લૂંટ, ચોરી સહિતના અલગ અલગ બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે. જી.
જી શાહિદ, આભાર.